જવાન જય કિસાન ભાઈ. આજનો વીડિયો છે આપણે દેશી જુગાડનો, જે અમે મગફળીમાં જો આ રીતે બે કોરા લાકડી એક એક બાંધી અને એક સાઈડમાં આ અમે જે કાલે આ જે બાંધ્યા હતા, પણ આ છે ટૂંકમાં પૂઠું એટલે પલરી ગયા, એને લીધે હવે આજે નવો પીસો જુગાડ કરવાનો છે. એ શું છે હાથમાં જોઈએ તારા?
આ છે પ્લાસ્ટિક ને શું કહેવાય આને?
પ્લાસ્ટિકને આપણે જે બીજું આ નવી જે કંઈ વસ્તુ લેતા હોય ને તેમાં નીકળે ને ઓલી વસ્તુ, નવી નવી વસ્તુ લેતા હોય એમાં તે છે ટૂંકમાં.
એટલું રાખું?
એનાથી સહેજ વધારે હેઠ નીચે જવા દે થોડુંક. જો આ રીતે જુગાડ કરીએ અમે. સ્વેચ્છાજી પણ લેજે નીચે નીચે લે બસ, જો એટલું રાખે ને પછી ગાંઠ વારી દે વ્યવસ્થિત. જો અમે એક શીશો બાંધી તો ભાઈ બે કોરા કમ્પ્લીટ, આપણે કમ્પ્લીટ ટૂંકમાં બે કોરા એક એક લાકડું ખોડી, એક વસારે ખોડ્યું અને પછી આ રીતે તો વ્યવસ્થિત એનો જુગાડ બનાવ્યો, જે ટક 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 પવન હોય ત્યારે વાગ્યા કરે. બાંધી દીધું વ્યવસ્થિત?
હા,
વ્યવસ્થિત નથી બાંધ્યું હો તે,
એક ગાંઠ હરકણી રાખી.
ફરક નહીં રાખી હાયલા કરશે.
હા,
મૂકી દેજે, મૂકી દે તું. હા, જો એ રીતે, જો આ રીતે ભાઈ વાગે, આ રીતે વાગે. જો આ છે અમારો જુગાડ. હવે આવા મેં ત્રણ સાડિયા મૂક્યા હતા આખા ખેતરમાં. હવે બીજા સાડિયામાં જે ટૂંકમાં પૂઠાનું હતું તે પલળી ગયું છે, એટલે એમાંય પણ બદલાવી નાખીએ. જો આ રીતે છે ભાઈ દેશી જુગાડ. જો આ રીતે પવન આવે ત્યારે ફટફટ ફટકાયા કરે. જો આ રીતે ફરતું હોય પવનનું એટલે ટક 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 થયા કરે. અને આ એક બીજો સાડીઓ બનાવ્યો હતો જે અમે આ ટૂંકમાં આમાં ભેગું જ લઈ લીધો. આ રીતે બે લાકડા, એક સાઈડમાં લાકડું, પછી એક કાચની બોટલ અને નીચે એક પ્લાસ્ટિકનું જે નાખી દીધું, ટૂંકમાં વરસાદ આવે ત્યારે પલળે નહીં તે રીતે, અને આ રીતે ભટકાયા કરે. તો આ છે ભાઈ દેશી જુગાડ અમારો ગીરનો. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. હજી આગળ પણ તમને વીડિયો બતાવી, આવા બે ત્રણ આપણે બાંધી ગયેલ છે તે જ રીતે, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે ભાઈ અમે એક જે આપણે કાચની જે બોટલ હતી તેમાં પ્લાસ્ટિક બાંધ્યો અને હવે આ બીજા કાચની બોટલ જો અહીં આવી ગઈ ત્યાં બાંધવા જઈ રહ્યા છે. ને અહીંયા બે કાવા પતાકડા ફરકાવી લીધા હાથમાં, એ ધીરે ધીરે લઈને જાય ને આપણે પાછળ બાંધીએ. અને આ જે આપણે કાચની બોટલમાં છે તેમાં મારે બાંધવાનું છે, તો હું અહીંયા જાય અને કઈ રીતે બાંધવું. આ પતાકડું ટૂંકમાં આપણે જે છે ને એ 2 દિવસ પહેલાંનું છે, એટલે છે આપણે આ પૂઠું એટલે પલળી જાય.
ટૂંકમાં એને લીધે પલળી જાય તો તે હલે નહીં અને ટૂંકમાં વરસાદનું ઓલું થયું એટલે પલળી અને ટૂંકમાં તૂટી જાય છે. આવી પોઝિશન હોય ભાઈ આ ગિરનારિયાની. હવે આમાં પણ તે જ રીતે જે આગળનું પૂઠું બાંધ્યું હતું તેમાં બાંધે. અને પૂઠું બાંધવાનું કારણ શું છે કે જો આ રીતે મગફળીમાં ભાઈ અમારે શેઢાડી અને જો નુકસાન કર્યું હતું, જો આ રીતે કમ્પ્લીટ કાઢી ગયેલ ડારા છે.
હા, તો બે ઢાળી. જય માતાજી.
જય માતાજી કરીને ભાઈ અહીંયા પાછી બાંધવાની શરૂઆત કરી દીધી બીજા વેલામાં. આ ટૂંકમાં વસારે છે, એનું કારણ છે કે થોડું કાંઈ નુકસાન કરી દીધું હતું 2-4 દિવસ પહેલાં.
કેટલું રાખવું?
બસ એટલું રાખ તો હાલશે, એટલી જગ્યા રાખી દે કમ્પ્લીટ ને ગાંઠ વારી દે. બાકી ડબલ ગાંઠ વારી દે ને તો આમ ટૂંકમાં દોરો નડે ને એ રીતે બહાર છે. આજ તો ટૂંકમાં સાળિયાને હણઘરવાનું કામકાજ હાલે. આ ટૂંકમાં આપણે જે કાચના સાળિયા બનાવ્યા હતા, આમ તો આ સાડીઓ જ કહેવાય ને, એક આ સાડીઓ ને એક આ કાચની બોટલ.
બસ.
એ ટૂંકમાં ઓલો વધારે દોરો દેખાય ને એને ગમે અહીંયા બાંધી દે ને ઉપર કે નીચે,
એ તો બાંધી દે ગાંઠ.
હા તે હાલશે, એટલું વ્યવસ્થિત છે. પછી ચેક કરી લઈએ વાગે કે નહીં.
ફરક નહીં રાખો.
ના એક આ વધારાનો જે છે એ એક આ અહીં જે આપણે સબસ્ટેશન છે ત્યાં ફિટ કરવાનું છે. હરકની ગાંઠ વારી દે વ્યવસ્થિત. આજનું કામકાજ છે ભાઈ, આપણે જે આ કાચના પાઇપ ઓલા કાચના જે બોટલ ફિટ કરી હતી તેમાં હવે વહી જાય છે. પવન નથી અત્યારે એટલે ટણ નહીં વાગે. પવન હોય તો જ વાગે, જેટલો પવન હાલશે ને.
આ બોટલ સેટી લાગે કે નહીં જરા?
હું નહીં નહીં, પવન આવશે એટલે જરીક હલાવી હેઠેથી એટલે ખબર પડી જાય. હેઠેથી હલાવી જાય,
બરાબર ને, પવન આવે.
પવન આવે ને તો જ હલે. પવન તો છે થોડો, પણ પવન છે ને અહીં નીચે ટૂંકમાં બહુ થઈ જાય ને એને લીધે પવન ઓછો લાગે.
મને એમ છે કે આ થોડુંક વધારે વજન થઈ ગયું કે નહીં?
આ નહીં, વજન તો વધારે નથી થયો, પણ પવન છે ને, હા જો પવન આવે તો કેમ ભાગે? પવન ભાગે તો જ આ રીતે વાગે ને. જોજે પવન અત્યારે છે ઓલું લઈ લેતો સાઈડમાં જે આપણે ટીંગાડ્યું એક હજી આપણે ટીંગાડવાનું છે બીજું, એ પણ લઈ લે સાઈડમાં. પવન હશે ના હાલશે.
શું કે વાલચા?
જો આ રીતે ભાઈ બાંધી દીધું બીજામાં, આમાં થોડોક વજન વધારે છે એટલે ઓછું વાગે. હવે ભાઈ આપણા સહેલો હીહો આવી ગયો, એટલે નીચે બાંધે નહીં, નીચે બાંધે તો વધારે સારું. નહીં આમ તો ઉપર રાખ, પણ એ ઓલાની હારે જ નટની હારે જ રાખ, પણ એને જરાક વધારે નીચે જ આવવા દે એમ કહું. આજે આપણું પ્લાસ્ટિક છે ને એને વિશે નીચે વધારે જ આવવા દે.
આવે.
જો આ રીતે,
બસ.
હા રેડી રેડી. નહીં નહીં એમ તો સેજ લેવો, હા હેઠો ને કેટલું હાલશે.
હાલે તો હકાવી લઈએ, બીજું શું હોય. આ ટૂંકમાં જુગાડ છે આજનો. કે આમાં જાર બાર તૂટલી નથી ને? હા, એ જુગાડ કમ્પ્લીટ થઈ ગયો. આમાં નટ નથી, આમાં ટૂંકમાં નટ નથી, આ બોલ જ છે. કાં રાખી ગયેલ? જો આ રીતે બોલ રાખી ગયેલ છે, આમાં નટ નથી, ઓલા બેમાં બોલ છે. આજે આપણે કાચના શીશા આવતા હોય તે છે બધા. જુગાડ કરીએ હવે આમાં તો ભાઈ રખોલું તો કરી કરીને થાયકા. તો આજનો વિડીયો છે ભાઈ જુગાડ. મગફળીમાં જે રોજ ભૂંડ પછી શેઢાળિયું આવું બધી આવતું હોય. આ તો વાગ્યો નહીં. હાલો ભાઈ, આ આપણું બહુ વ્યવસ્થિત કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. તો આ છે આપણો આજનો લોંગ વિડીયો ને આ છે આપણી કાઢવું હોય તો કાઢી નાખતું તારે, તો પછી એને બે પાણા લઈ લે તો થાય હો.
આ કાઢી નાખો.
પાણા લઈને કાપી રાખ,
ઈ તો હું કાઢી નાખું
કાઢ નાખે. એક આ આપણે તારી મરજી, રેવા દે હોય તો રેવા દે, કે નીચે ઉતારવો વધારે સીસો.
તો રેવા દેવો.
આ રીતે ટેસ્ટિંગ હાલે. સેજ પલ્લો હોય ને શીશાનો તો વાગે સારું, પલતો તો હોય ને. વજન વધારે થઈ ગયું એવું લાગે કે નહીં? તો પછી કાઢી નાખ. હવે એક દાંતેથી ભાઈ કાપીને કાઢી નાખે. હવે જોઈએ શું થાય. હવે છે ને એ વધારે હેઠું વહી ગયું. હવે શીશાને જરાક આમ પલ્લો કરી દેતો, બહુ નથી રાખવો, એક સેજ જ ખાલી રાખજે.
બસ
હા, હવે જોજે પવન.
બોલો થઈ ગયો કમ્પ્લીટ.
હા, જે બોલો શીશો તો વાગવા વર્ગી ગયો. આમાં શું થાય? એને જરાક ટૂંકું કરવું, એને ગાંઠ વારવી પડે, એમ ટૂંકું કરે ના થાય.
ખાલી ટ્રાય
હે,
જોઉં ખાલી.
ટેસ્ટિંગ કરે તો ભાઈ આમાં કંઈક થોડોક પવન બવનનો ફેરફાર થતો હોય કે શું હોય કંઈ ખબર નથી પડતી. વાગશે તો ખરો, ઓલો વાગવા વર્ગી ગયો. હવે આ થોડોક અડી ગયો ભાઈ, વજન જરાક ફોરો થયો એવું લાગે એટલે પાછું લાકડું બાંધીને ટ્રાય કરી લઈએ શીશો ને નટ કઈ રીતે ભટકાય. તો પાછું લાકડું બાંધવાનું કામકાજ હાલે. દોરામાં હવે ગાંઠ પડી જાય એટલે અહીંનું કામ પૂરું થઈ જાય. ઓલા બે તો કમ્પ્લીટ વગાડવા વર્ગી ગયા. ને આપણે જે રક્ષણ માટે પેલા નાના નાના લાકડાના કટકા ખોડી અને આ જારી બાંધી હતી સેટ આપણે વાવલો ગુંદેથી આવ્યા ત્યાં સુધી. હવે જોઈએ જ્યાં શું થાય જુગાડમાં. વાગી જાય તો ભયો ભયો.
સ્વેચ્છા ફેરફાર કરીએ તો ખબર પડી જાય. વાગવા તો વર્ગી ગયો આવી ભાઈ. તો આજનો આપણો આ છે દેશી જુગાડ. જય જવાન, જય કિસાન બધા મિત્રો. જે કોઈને જો ભાઈ આ જુગાડ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો લોંગ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. ખેડૂત સુખી તો બધા સુખી. વંદે માતરમ.